નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ તાલુકાના પુંસરી અને પેટપરાના બાર કુપોષિત બાળકોને રામરોટીએ દત્તક લીધા. પોષણ ઉત્સવની પુંસરી ખાતે ઉજવણી પણ કરાઈ. રાજ્યભરમાં હાલ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજે સ્વાસ્થ્ય અને પોષણ માટે શ્રેષ્ઠ વાનગીની સ્પર્ધા પુંસરી ખાતે યોજવામાં આવી હતી, જેમાં બત્રીસ જેટલી વાનગીઓ રજૂ થઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પુંસરી સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ રામરોટી પુંસરીના પ્રમુખ નરેન્દ્ર પટેલે પુંસરી તથા આજુબાજુના પેટાપરાના બાર કૃષિત બાળકોને દત્તક લઈ અને ચના અને ખજૂરનું વિતરણ કર્યું હતું અને દર બીજા બુધવારે અને ચોથા બુધવારે દરેક બાળકને મગ આપવાનું નક્કી કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના સભ્ય મહેશસિંહ પરમાર, માજી સભ્ય હસમુખસિંહ પરમાર તેમજ દૂધ મંડળીના ચેરમેન ભરતભાઈ પટેલ, મનુભાઈ પટેલ, રાણાજી વંજારા, અમરતભાઈ બારોટ તેમજ આંગણવાડી સુપરવાઇઝર ઋત્વિકાબેન પટેલ, મનીષભાઈ પટેલ તથા આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજ રોજ તલોદ ઘટક એકના પુંસરી સેજામાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત ટીએચઆર વાનગી, મિલેટ્સ વાનગી તેમજ સરગવામાંથી વિવિધ પ્રકારની વાનગી નિદર્શન કરવામાં આવી હતી. વિસરાતી જતી વાનગી અંગે યોજનાકીય મળતા લાભો વિશે માહિતગાર પણ કર્યા હતા. વાનગીમાંથી મળતા પોષક તત્વોને ઉપયોગ રોજિંદા જીવનમાં કરવા અંગે પ્રચાર પ્રસાર કર્યો તેમજ વાનગી ગુણવત્તા ચકાસણી કરી એકથી ત્રણ નંબર આપી સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરી કાર્યક્રમને સફળ બનાવી પૂર્ણ કરવામાં આવ્યો. Reporter Dilip Parmar, S D news Gujarati, Talod, Sabarkantha.